સેવા મિત્ર મંડળ વલસાડ દ્વારા તિથલ રોડ ખાતે નિઃશુલ્ક ચકલી ઘર તથા પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. અબોલ જીવોની સેવા એ જ પ્રભુ સેવાના મંત્રને સાર્થક કરવા સેવા મિત્ર મંડળ વલસાડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નિઃશુલ્ક ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ચાર હજાર પાંચસો ચકલી ઘર અને પચીસો પાણીના કુંડાનું વિતરણ કરાયું. વીસમી માર્ચે આવતા વર્લ્ડ સ્પેરો ડે એટલે કે વિશ્વ ચકલી દિવસને લક્ષ્યમાં રાખીને સેવા મિત્ર મંડળ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ચકલી ઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવું, આ સિવાય અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ જેવી કે શિયાળામાં જરૂરિયાતમંદોને ધાબળા વિતરણ, જૂન માસમાં નિઃશુલ્ક નોટબુક વિતરણ, પૂરના સમયે પણ સેવા મિત્ર મંડળ દ્વારા સહાય કરવામાં આવી હતી. ચકલીઘર અને પાણીના કુંડા લેવા માટે મોટી સંખ્યામાં વલસાડ અને આજુબાજુના વિસ્તારોમાંથી લોકો આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સેવા મિત્ર મંડળના પ્રમુખ અક્ષય સોની અને મંડળના તમામ યુવાનોએ જહેમત ઉઠાવી હતી.
વલસાડના તિથલ રોડ ખાતે અત્યારે અમે ઊભા છે અને સેવા મિત્ર મંડળ સેવા મિત્ર મંડળની પ્રવૃત્તિઓથી કોઈ અજાણ નથી. સમગ્ર વલસાડવાસીઓ અને કદાચ વલસાડવાસીઓ નહીં, વલસાડ જિલ્લામાં પણ એમની સેવાની મહેક એઓ ફેલાવી ચૂક્યા છે. ત્યારે અત્યારે આપણી સાથે સેવા મિત્ર મંડળની આખી ટીમ ઊભી છે અને પ્રજ્ઞેશભાઈ છે, અક્ષય છે, ઘણા બધા લોકોને ઓળખું છું, ફેસથી, નામથી નથી ઓળખતી તમને બધાને. તો અક્ષય, જણાવશો કે કેટલા વર્ષથી સેવા મિત્ર મંડળ કાર્ય કરી રહ્યું છે?
છેલ્લા દસ વર્ષથી અમે આ ગરમીમાં જે અબોલા જીવો છે તેના માટે પાણીની વ્યવસ્થા તથા ચકલીઘરનું આયોજન કરીએ છીએ. અત્યાર સુધીમાં અમે લાસ્ટ યર અઢાર હજારનો આંકડો હતો, આ વર્ષે અમે ચાર હજાર પાંચસો ચકલીઘર અને બાઉલ છે તે પચીસો બાઉલ છે તે નિઃશુલ્ક વિતરણ કરી રહ્યા છે. જે વીસ તારીખ જે આવે છે વર્લ્ડ સ્પેરો ડે, તેનું એક સેલિબ્રેશન અમારા તરફથી કરી રહ્યા છે દર વર્ષે.
ખૂબ જ સરસ વાત છે અક્ષય કે અબોલ જીવોની સેવા માટે તમે આ કાર્ય કરી રહ્યા છો અને મોટી સંખ્યામાં ગયા વર્ષ કરતાં આ વર્ષે તમે સંખ્યા વધારી કે ચકલીઘર પણ અને પાણીના કુંડા જે આપણે મૂકીએ છીએ પક્ષીઓ માટે, એની માટે આ માટે તમે ફંડની વ્યવસ્થા કેવી રીતે કરો છો?
ફંડની વ્યવસ્થા એ અમે એક સોશિયલ મીડિયામાં અમે લોકોને અપીલ કરીએ છીએ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમને આપો. અમારો મંડળનો બારકોડ છે તેના પર પણ જઈને જે લોકોએ યથાશક્તિ જે યોગદાન કરે છે તે, બાકીના વલસાડના જે પણ કોઈ દાતાશ્રીઓ છે તેઓ અમને થોડી ઘણી મદદ કરે છે. બાકીના અમારા ગ્રુપ મિત્ર લોકો છે તે અમે થોડો થોડો પૈસાનો એકત્ર કરીને અમે આ બધું આયોજન કરીએ છીએ.
ખૂબ જ મોટી સંખ્યામાં યંગસ્ટર્સ તમારી ટીમમાં જોવા મળી રહ્યા છે. અત્યારે આપણી સાથે પ્રજ્ઞેશભાઈ પણ છે. પ્રજ્ઞેશભાઈ, જણાવશો સેવા મિત્ર મંડળની જે પ્રવૃત્તિઓ છે એ વિશે થોડું અમને જાણ કરશો?
સેવા મિત્ર મંડળ છેલ્લા દસ વર્ષથી અવિરતપણે ચકલીઘર, ઉત્તરાયણના ટાઈમે એને શું કહે કે આપણે સેફ્ટી ગાર્ડ લગાવીએ છીએ અને શિયાળામાં ધાબળા, પછી જૂન ચાલુ થાય છે એટલે બુક્સ, બધુંનું વિતરણ કરતા આવેલા છે.
અને મેં અત્યારે જ કીધું તેમ કે યુવાનો તમારી ટીમમાં મોટી સંખ્યામાં છે, તો આજના યુવાનોને તમે શું સંદેશો આપશો?
એ સંદેશો આપીએ છીએ કે આ જેમ બને તેમ વધારે લઈ જાઓ, પોતપોતાના ઘરે લગાવો અને સ્પેરો, ચકલી બધાનું બચાવ કરો અને પાણી પાણી ભરીને કુંડા લોકો જે ગાયો છે એમને પાણી પુરવાર.
ખૂબ જ સરસ સેવાકીય પ્રવૃત્તિ અત્યારે થઈ રહી છે સેવા મિત્ર મંડળ દ્વારા. પ્રજ્ઞેશભાઈ અને અક્ષયે જે આપણે વાત જણાવી કે અબોલજીવોની સેવા કરે છે અને ફંડ એ લોકો જે રીતના એકત્ર કરે છે સોશિયલ મીડિયા થ્રુ, સોશિયલ મીડિયાનું ઘણું જ ઇમ્પેક્ટ રહ્યું છે અત્યારે. તો આપણે વલસાડના સૌ શહેરીજનો સેવા મિત્ર મંડળના આ સેવાકીય કાર્યમાં એમને અવશ્ય સહભાગી થશું અને આવનારા દિવસોમાં વધુ યુવાનો સેવા મિત્ર મંડળમાં જોડાય એવી અહીંયાથી એ સૌની અપીલ છે.